અમદાવાદમાં વિમાન દુર્ઘટના સ્થળ પર પહોંચી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઘટનાની મેળવી વિસ્તૃત જાણકારી. સિવિલ હોસ્પિટલમાં ઘાયલો સાથે કરી મુલાકાત, એકમાત્ર જીવિત યાત્રી સાથે પણ કરી વાત. અમદાવાદમાં દુર્ઘટના સ્થળની સ્થિતિ જોઈ પ્રધાનમંત્રી થયા દુઃખી. આ ભીષણ ઘટનામાં પોતાના સ્વજનોને ગુમાવેલ પરિવારજનો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. એરપોર્ટ પર મંત્રીઓ અને અધિકારીઓ સાથે કરી સમીક્ષા બેઠક. એનએસજી અને ફોરેન્સિક સાયન્સની ટીમ દ્વારા થઈ રહી છે તપાસ. ફોરેન્સિક ટીમની તપાસ બાદ વિમાન દુર્ઘટનાને લગતી વધુ વિગતો આવશે સામે. સંપૂર્ણ વિસ્તાર કરાયો સીલ, સુરક્ષા વ્યવસ્થા કરાઈ સઘન. પ્રધાનમંત્રીએ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના પરિવારના સદસ્યો સાથે કરી મુલાકાત. નિધન પર શોક વ્યક્ત કરતા કહ્યું, આ ઘટના અકલ્પનીય છે કે વિજયભાઈ આપણી વચ્ચે નથી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન પર ગુજરાતમાં શોકનો માહોલ. તેમના નિવાસસ્થાને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિત કુબેર ડિંડોર, મુળુભાઈ બેરા, કુંવરજી બાવળિયા પહોંચ્યા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના નેતૃત્વને ગણાવ્યું નિર્ણાયક. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે બીજે મેડિકલ કોલેજમાં ડીએનએ ટેસ્ટ સ્થળની લીધી મુલાકાત. પરિવારજનોને મૃતદેહો ઝડપથી મળે તે માટે કરી ચર્ચા. અત્યાર સુધીમાં ઓળખ થઈ ગયેલા 5 મૃતદેહને તેમના પરિવારજનોને સોંપાયા. તો દીવના પ્રશાસક પ્રફુલ પટેલે પણ એકમાત્ર જીવિત યાત્રિક રમેશ વિશ્વાસ સાથે કરી મુલાકાત. પશ્ચિમ એશિયામાં ફરી તણાવનો માહોલ. ઇઝરાયેલી સેનાએ ઈરાનના સૈન્ય અને પરમાણુ ઠેકાણાઓ પર કર્યા હુમલા. હુમલામાં ઈરાનના કેટલાક મોટા સૈન્ય કમાન્ડરનું થયું મૃત્યુ. ઈરાને પણ ઇઝરાયેલ પર છોડ્યા 100થી વધુ ડ્રોન. વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રહી રોમાંચક. ત્રીજા દિવસે મિશેલ સ્ટાર્કની અડધી સદીના કારણે ઓસ્ટ્રેલિયાએ આપ્યો 242 રનનો લક્ષ્યાંક.